કેનેડા અને યુકેના વિઝા વર્ક પરમિટના નામે ઠગાઈ કરનાર ઝડપાયો. અડાજણ પોલીસે કૃપા એજન્સીના સંચાલક ભાવેશ ચૌહાણની કરી ધરપકડ. ભાવેશ ચૌહાણ અને તેના ભાઈ કલ્પેશ ચૌહાણે ચોવીસથી વધુ લોકો સાથે કરી હતી ઠગાઈ. યુકે અને કેનેડાના સ્ટુડન્ટ વિઝા તેમજ વર્ક પરમિટના નામે છત્રીસ લાખથી વધુની કરી હતી ઠગાઈ. સુરતમાં અડાજણ ઉપરાંત વડોદરામાં પણ કૃપા એજન્સીની ઓફિસ આવેલી છે. અનેક લોકો આ ચૌહાણ બંધુની ઠગાઈનો ભોગ બન્યાની આશંકા. અડાજણ પોલીસે ભાવેશ ચૌહાણની ધરપકડ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક વર્ક વિઝા પરમિટ આપવાના બહાને લોકોની સાથે ઠગાઈ કરેલ હોવાનો ગુનો અગાઉ દાખલ થયેલો છે. એની અંદર અગાઉ આરોપી કલ્પેશ અરવિંદભાઈ ચૌહાણ નાઓને અટક કરેલ છે. આ કામના ફરિયાદી સાથે એ લોકોએ છ લાખ રૂપિયા જેટલા માતબર રકમ લઈ અને એમને વર્ક પરમિટ આપવાની બાહેધરી આપેલ અને વર્ક પરમિટ આપેલ નહીં, કેનેડા જવાનું હતું એમને, એટલે આ અંગેનો ગુનો દાખલ થયેલ છે. અને બીજા સાહેદો સાથે પણ આ લોકોએ આ રીતના ચીટિંગ કરેલી છે, જેનેમાં કુલ આડત્રીસ લાખ રૂપિયા જેટલાનું આ લોકોએ છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ હોવાની ફરિયાદ દાખલ થયેલી હતી. જેની અંદર એક બીજો આરોપી ભાવેશ અરવિંદભાઈ ચૌહાણ નાઓને અટક કરવામાં આવેલ છે અને એમના રિમાન્ડ પણ લેવામાં આવેલ છે. હાલમાં એની તપાસ ચાલુ છે. આ આરોપી અગાઉ બરોડા પોલીસ બરોડા સિટીમાં પણ પકડાયેલા હોવાની હકીકત જાણવા મળેલ છે.
સાહેબ, કઈ રીતે આખું ચીટિંગ કરતા હતા?
આ લોકો લોકો પાસેથી જાહેરાત કરીને ભાઈ અમે કેનેડાના વર્ક પરમિટ વિઝા કરી આપીશું એમ કરી અને લોકો પાસેથી પૈસા લઈ અને એની પ્રોસિજર કરવાના બહાને એમના પાસેથી પૈસા ભેગા કરી લેતા હતા અને પછી એમને વર્ક વિઝા કે વર્ક પરમિટ કંઈ આપેલ નથી.
Prashant Patel, A B forty eight news, Bardoli.